મોકલી રહ્યા છીએ સ્નેહ નિમંત્રણ, મતદાર તમને બોલાવવાને, સાતમી મે ભૂલી ન જતા મતદાન કરવાને. આવા ભાવભર્યા નિમંત્રણ સાથે બોટાદના લોકો માટે વહીવટી તંત્ર દ્વારા એક કંકોત્રી છપાવવામાં આવી છે, જે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ ફરી રહી છે. આ કંકોત્રી આબેહૂબ લગ્નની કંકોત્રી જેવી જ છે, જેમાં લગ્ન કંકોત્રીમાં જેમ મંડપ મુહૂર્ત, લગ્નગીત, ટહુકો, દર્શનાભિલાષી અને નિમંત્રક સહિતની વિગતો હોય તેવી જ રીતે મતદાન કરવા માટે વિગતો દર્શાવાઈ છે.
हमने इस बार बोटाद के निवासियों ज़्यादा से ज़्यादा मतदान करें, इसको ध्यान में रखते हुए हमने काफ़ी स्वीप एक्टिविटीज़ किया है। इसके एडिशनली डी डी ओ के नेतृत्व में हमने टर्नआउट इम्प्लीमेंटेशन प्लान भी काफ़ी एक्टिविटीज़ उसके हिसाब से भी किया है और इसमें से हमने एक कंकोत्री भी छपवाया है, जो ऑब्वियसली डिस्ट्रिक्ट इलेक्शन ऑफिसर के तरीके मैंने कंकोत्री से निमंत्रण सारे बोटाद वासियों को दिया है। और उसमें आप कंकोत्री में देखेंगे तो सोशल मीडिया में भी हमने काफ़ी प्रचार प्रसार किया है, हर एक नागरिक तक पहुंचने का हमारा प्रयास रहा है।
મતદાન એ દરેક વ્યક્તિનો અધિકાર છે, પરંતુ ઘણા લોકો કોઈને કોઈ કારણે તે ફરજ નિભાવવાની ચૂકી જાય છે. તેવામાં દરેક નાગરિક થોડો ટાઈમ કાઢી પોતાની ફરજ નિભાવે તે માટે કંકોત્રીના આઈડિયા સાથે લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કરાયો છે અને લોકો પર પણ આ મેસેજની અસર પડી રહી છે.
આ વખતે બે હજાર ચોવીસ અંતર્ગત જે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે એ અંતર્ગત બોટાદ પ્રશાસન દ્વારા અનોખી એક પહેલ કરવામાં આવી છે અને લોક જાગૃતિના જે ચૂંટણીલક્ષી જે લોકો છે એમને જાગૃતતા થાય તેવા વિવિધ કાર્યક્રમો પ્રશાસન દ્વારા થઈ રહ્યા છે, જેમાં કે નાટક કરે છે અથવા અન્ય કોઈ કાર્યક્રમો. અને આ વખતે તો એક અનોખી પહેલ આપણે કહી શકીએ એવી કંકોત્રી બનાવી અને લોકોમાં કુતૂહલતા જાગૃત કરી છે આ વખતે પ્રશાસને અને લોક જાગૃતિનો કાર્યક્રમ.
કંકોત્રીની વિશેષતા એ છે કે આ વખતે બોટાદ જિલ્લાના તંત્રએ ખૂબ પ્રયાસો કર્યા છે મતદાન વધે અને કોઈ મતદાનથી અળગું ન રહી જાય તેના માટે ખાસ પ્રયાસો બોટાદ જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવ્યા છે. અને આ કંકોત્રી પણ મૂકવામાં આવી છે, જે અનોખી કંકોત્રીથી લોકોમાં પણ કુતૂહલ છવાયું.
અને હા, આ કંકોત્રીમાં છેલ્લે છેલ્લે ટહુકો પણ છે, જેમાં લખ્યું છે કે મારા વહાલા બોટાદના સૌ જાગૃત મતદારો લોકશાહીના અવસરને વધાવવા જરૂર ને જરૂર પધારશો જી. તો આશા રાખીએ કે ન માત્ર બોટાદના લોકો પરંતુ દરેક ગુજરાતી પોતાના મતાધિકારનો આવતીકાલે ઉપયોગ કરશે અને એક યોગ્ય નેતાને ચૂંટવામાં પોતાની ભાગીદારી પણ અદા કરશે. Raju Baraiya, V T V news, Botad.